રક્ષાબંધનના તહેવારને ધ્યાનમાં રાખી આવતીકાલે શનિવારે સિટી બસ અને બીઆરટીએસ બસોમાં મહિલાઓ અને પંદર વર્ષ સુધીના કિશોર માટે નિઃશુલ્ક મુસાફરીની જાહેરાત સુરત મહાનગરપાલિકાએ કરી છે. રક્ષાબંધનના દિવસે બહેનોને વાહન વ્યવહારની સુવિધા ઝડપથી મળી રહે અને તેઓ સરળતાથી ગંતવ્ય સુધી પહોંચી શકે તેને ધ્યાને રાખી પાલિકાએ શનિવારે નિઃશુલ્ક મુસાફરીની જાહેરાત કરી છે. સુરત મહાનગરપાલિકા દ્વારા હાલ એકસો આઠ કિલોમીટરના ડેડિકેટેડ બીઆરટીએસ કોરિડોર મારફત વિવિધ તેર રૂટ પર ત્રણસો સડસઠ બીઆરટીએસ બસ અને ચારસો બાવન કિલોમીટરના રૂટ પર સિટી બસ સેવા કાર્યરત છે. પ્રતિદિન બે લાખથી વધુ લોકો તેનો લાભ લે છે. જોકે તહેવારોના દિવસોમાં યાત્રીઓની સંખ્યા વધી જાય છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, Surat.
Somnath Marathe, transport committee અધ્યક્ષ, સુરત મહાનગરપાલિકા. ભારત દેશ એક સનાતન ધર્મ સાથે જોડાયેલો દેશ છે. સુરત મહાનગરપાલિકા હર હંમેશ જે નવી યોજના લાવવા માટે કે કંઈક ના કંઈક લાભ આપવા માટે ટેવાયેલી આ મહાનગરપાલિકા છે. અને વિશેષ સુરત એક મિની ભારત છે. આ મિની ભારતમાં તમામ રાજ્યના ભાઈઓ તથા બહેનો અહીંયા ખૂબ મોટી સંખ્યામાં એંસી લાખની જે વસ્તી આપણે ધરાવીએ છીએ, એમાં આપણે સુરત મહાનગરપાલિકાની સો ટકા આપણે ભારતની અંદર અવ્વલ નંબરે ઇલેક્ટ્રિક બસ ધરાવતી આ મહાનગરપાલિકા છે. આપણી પાસે ટોટલ સિટી બસ અને બીઆરટીએસ આઠસો બસેસ છે. તમામ આઠસો બસીસની અંદર આપણે રાંદેરથી લઈને સચિન સુધી, કામરેજથી લઈને વડોદરાથી લઈને ડુમસ સુધી આ તમામ જે વિસ્તાર છે, આ એકસો આઠ કિલોમીટરનો ભારતનો સૌથી મોટો કોરિડોર ધરાવતી આ સુરત મહાનગરપાલિકા છે. આ રક્ષાબંધનના પર્વને લઈ સુરત મહાનગરપાલિકા વતી બહેનો માટે આવતીકાલે જે રક્ષાબંધન છે, સવારે સાડા પાંચ વાગ્યાથી સાંજ રાતના બાર વાગ્યા સુધી જે આપણો રૂટ છે, આ રૂટ પર જવા માટે એમને એટલે વિનામૂલ્યે એ જે વ્યવસ્થા કરવામાં આવે, વિશેષ એમના જે સાથે બાળકો હોય પંદર વર્ષ સુધીના, એમને પણ આ વિનામૂલ્યે સુવિધા મળવાની છે. તમામ બહેનોને મારા વતી રક્ષાબંધનની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. આ રક્ષાબંધનનો પર્વ જે શ્રાવણ માસ છે અને આજથી આવતીકાલથી જે તહેવારોની જે શરૂઆત થવાની છે, સુરત મહાનગરપાલિકા આ તમામ તહેવારોને ધ્યાને લઈ તમામ જે કંઈક રસ્તા બાબત હોય, ગણપતિમાં હોય કે નવરાત્રિમાં હોય, જે કંઈક જે પ્રાથમિક સુવિધા બાબતને એ આપવા માટે સુરત મહાનગરપાલિકા કમર કસીને તૈયાર હોય છે.